સ્ત્રી હોવાની કિંમત ચૂકવી રહી છું. પહેલા પેટમાં મરતી હતી ને હવે વાસના ભર્યા હેવાનોના હાથે મરી રહી છું. હા, હું સ્ત્રી હોવાની કિંમત ચૂકવી રહી છું. નાની કે મોટી, ઉંમર કોઈને ક્યાં નડે છે? સાહીઠ વર્ષની વૃદ્ધ હોય કે છ વર્ષની બાળકી, વાસનાનો ભોગ બંને ચડે છે. લાંબા કે ટૂંકા કપડાં ખરેખર કોઈ અસર કરે છે? લાંબા કે ટૂંકા કપડાં ખરેખર કોઈ અસર કરે છે? આ જાનવરોની આંખો તો સાડી અને સલવારમાં પણ ઊંડે સુધી ફરે છે. દુનિયાથી બચીને ઘરમાં આવે છે ને ક્યારેક તો ઘરમાં પણ મૂંગે મોઢે લૂંટાઈ જાય છે. ભણેલા કે અભણ કોઈ ફરક નથી પડતો. અત્યારે તો હું સભ્ય અને અસભ્ય બંને સમાજથી ડરું છું. હા, હું સ્ત્રી હોવાની કિંમત ચૂકવી રહી છું. આવી કેવી હવસ, આવી કેવી હવસ કે એને મારું દુઃખ નથી દેખાતું. મારી સાથે ખોટું કરતા એને એની માં કે બેન કોઈ જ નથી દેખાતું. આવી અબળા બનીને બેસી રહેવું હવે આ સમાજમાં નહીં ફાવે, કેમ કે આ યુગમાં તો દ્રૌપદીને બચાવવા ગોવિંદ પણ નહીં આવે. આના કરતા તો સારું હોત કે મારી ભ્રૂણ હત્યા જ કરી હોત. આના કરતા તો સારું હોત કે મારી ભ્રૂણ હત્યા જ કરી હોત, એક જ વાર મરતી ત્યારે. આમ રાતથી સવાર સુધી સેકન્ડે સેકન્ડે ના મરી હોત. આજે પુરુષ સમોવડી થઈને પણ ડરું છું. આજે પુરુષ સમોવડી થઈને પણ ડરું છું. રોડ પર સૂતી, આંગણે રમતી કે જીવન જીવી ચૂકેલી આધેડ છું. ભણી ગણીને ડૉક્ટર બનીને પણ હું કેમ આટલી લાચાર છું? ક્યારેક ચાલુ બસમાં તો ક્યારેક હોસ્પિટલમાં ચૂથાવું છું ને દુઃખથી કણસી રહી છું કે દુઃખથી કણસી રહી છું. હા, હું સ્ત્રી હોવાની કિંમત ચૂકવી રહી છું.